ધક્કો ખાઈને ફરિયાદ કરવા આવે તો નવનાથ ગૌહાણ સાહેબ પોતાનો પાવર દેખાડીને તેમને આઉટ જેવા શબ્દો બોલીને નાગરિકો અને સિનિયર સિટીઝનોને અપમાનિત કરતા હોવાની અત્યારે રાળ ઉઠી છે ત્યારે શ્રીનગર મનપા કમિશનરની શાન ઠેકાણે લાવવા સ્થાનિકોએ ઉચ્ચ કક્ષાએ પણ ફરિયાદ કરવાનું મન બનાવ્યું છે શ્રીનગર કમિશનરની બદલીના સુર લોકોમાં ઉઠ્યા છે ત્યારે અહીં ચક્રવાત ન્યૂઝ આપને નાગરિકો માટે પોતાના હક માટે જરૂરી સૂચનો સૂચવે છે જેથી નાગરિકોને પોતાના હકોની જાણકારી મળે ત્યારે આપણી સાથે તમારી સાથે એવું પણ કોઈ પ્રકારનું વર્તન થાય છે તમે નીચેના પગલા લઈ શકો છો સૌ લેખિતમાં ફરિયાદ

આરટીઆઈ માહિતીનો અધિકારી અધિકારીઓનું વર્તન કે જાહેર સેવા અંગે માહિતી માંગીને કાનૂની આધાર બનાવી શકાય નગરપાલિકા મહાનગરપાલિકા આપી પણ એકંદર અત્યાર સુધીનો અભ્યાસ કરતા એવું લાગે છે કાઢા કરતા તો નગરપાલિકા સારાથી કારણ કે હાલના કમિશનર સાહેબો અને મોટા અરજદારોને જીને જીને વાત કરે છે અપમાનજનક કરે છે અમે સીટી એન્જિનિયર રસ્તા કરવા ગયા હતા તો મને કે આઉટ તમારે રજૂઆત નહીં કરવાની તમે ભાઈ જઈ શકો છો મેગી તમે મારા કમિશનર તમે મારા કલેક્ટર તમે રસ્તા ઉપર તો ધ્યાન આપો તમારી ફરજમાં આવે છે તોય એને મારું અપમાન કર્યું અને આજે આજકાલ નહીં તો અરજદારો ગયા હતા કમિશનર સાહેબભાઈ એની સાથે ચોસાઈ ભાઈ વાત કરવામાં આવે છે અને પૂરા જવાબ છે માહિતી માગી કે પાંચ છ હજાર ભેગા થઈ તો એફઆઈઆર કરવાની ફરિયાદ કરવાની ધમકી આપી છે આવું ચાલે નહીં વિકાસ માટે આપણો વિકાસ નહીં કે પ્રજાજન હેરાન કરવા માટે પ્રજાજનો ક્યાંય દૂરથી દૂરથી આવતા હોય છે રજૂઆત કરવા પણ છતાં એને રિસ્પોન્સ મળતો નથી અને મહાનગરપાલિકાના કમિશન જે ફરજ છે એ ફરજ અદા કરવામાં તંદર નિષ્ફળ ગયા છે એવું મને જણાય ખાડાઓ તો બુલાવી દીધા રોડ રસ્તા કોઈ બુરાવે નથી વાત કરે છે કેટલી સરકારે ગ્રાન્ટ આપી ગ્રાન્ટ તો સદુપયોગ થતો નથી આવે તો મારે યાર રોડ ઉપર કમિશન સાહેબને બતાડવું કેટલા ખાડા કેટલા રોડ છે અરે સાહેબ અમુક સંસ્થા એવા છે કે રિક્ષામાં

राजदान गढवीसाठी चक्रवात न्यूज सुरेंद्रनगर